પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સાતમા દિવસે શહેરના જૂનીગઢીના શ્રીજીની પ્રતિમાની વિસર્જન સવારે નીકળી. વડોદરા શહેરમાં ચાલી રહેલા શ્રીજી મહોત્સવને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બીજી તરફ વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પણ પોલીસ વિભાગ સજ્જ બન્યું છે. વડોદરા શહેરના અતિ મહત્વ ધરાવતા એવા જૂનીગઢીના શ્રીજીની પ્રતિમાનું સાતમા દિવસે વિસર્જન કરવામાં આવશે. તે પૂર્વે જૂનીગઢી ખાતે વિવિધ મહાનુભાવો દ્વારા શ્રીજીની પ્રતિમાની મહાઆરતી કરવામાં આવી હતી. આ સમય ટાળે સમગ્ર રૂટ ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસના ઘેરાવામાં શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી હતી.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગણપતિ બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા. ગણપતિ બાપ્પા મોર્યા. મંગલ મૂર્તિ. અષ્ટવિનાયક.
જે જૂની ગલીમાં આ વખતે 77મા વર્ષનું વિસર્જન છે ને અમે મહાઆરતી કરી ને ગણપતિને જે દર વર્ષેની જેમ અમારા જે માન્યતા હોય છે, જે પબ્લિકની માન્યતા પૂરી કરવા માટે જે પબ્લિક જે ગણપતિની આસ્થા અને જે દર્શન કરવા આવે છે, એ દર્શન કરી ને ગણપતિનું વિસર્જન યાત્રા અમે શરૂ કરીશું. ને યાત્રાના અંદર જે ડીજે છે, ઢોલ તાશા છે, જે શિવાજી મહારાજનું માવડું જે એ બધા પ્રોગ્રામ અમે અહીં કરેલા છે. જૂની ગલી મિત્ર મંડળ, વિક્કી શિંદે.
ગઢી મિત્ર મંડળ આજે 1948માં સ્થાપના થઈ હતી. અમારા વડીલોએ બેસાડેલા ગણપતિ આજે 77 વર્ષ થયા છે. આજે બરોડાના ભાજપના તમામે તમામ કાર્યકર્તા અને મેયર, ધારાસભ્ય અને કોર્પોરેટરો બધા બધા જ હાજર રહ્યા હતા. અને અમારી સવારી આવડે 6 વાગે જૂની ગઢીથી નીકળી પાણીગેટ, માંડવી, ન્યાય મંદિર અને કૃત્રિમ તળાવે જશે.